ડાંગ જિલ્લામાં સતત વરસી રહેલા ધોધમાર વરસાદે જનજીવન અસ્તવ્યસ્ત કરી નાખ્યું છે. જિલ્લા મુખ્યાલય આહવામાં છેલ્લા ચોવીસ કલાકમાં ચાર પોઈન્ટ એકસઠ ઇંચ વરસાદ નોંધાયો છે. તો બીજી તરફ સલામતીના ભાગરૂપે જિલ્લા પ્રશાસને તમામ શાળાઓમાં રજા જાહેર કરી છે. આ તરફ બાજ ગામની શાળામાં વરસાદી પાણી ઘૂસી જતા શૈક્ષણિક સામગ્રીને નુકસાન થયું છે. વધુમાં બાજ નજીકના પુલ પરનો રસ્તો પાણીના પ્રવાહમાં ધોવાઈ ગયો છે. આહવા મૂલચોંડ માર્ગ પર વૃક્ષો અને પથ્થરો ખાબકતા વાહન વ્યવહાર બંધ થયો હતો. આહવાના પિંપરી ગામમાં જળબંબાકાર સર્જાયો છે. ખાપરી નદીના પૂરથી રોડ સાઈડની દુકાનોમાં પાણી ઘૂસી જતા વેપારીઓને આર્થિક નુકસાન થયું. સૂપદહાડથી મોટા બરડા, નાના બરડા અને સૂર્યાબરડા ગામોનો બહારની દુનિયા સાથેનો સંપર્ક તૂટી ગયો છે. ડાંગ જિલ્લા પ્રશાસન સ્થિતિ પર નજર રાખી રહ્યું છે, જ્યારે નાગરિકોને અત્યંત જરૂરી કામ વગર બહાર ન નીકળવાની સૂચના આપવામાં આવી છે.